મારે સવારે અગિયાર વાગે વાત થઈ, પછી કંઈ વાત નથી થઈ. વાત બહુ ઝાઝી નથી થઈ. સવારે ઉઠ્યા, ચા પાણી બાકી હતા, પછી કે પછી ફોન કરું, મમ્મી શું કરે છે.
પણ જાન ગઈ જાણે તો જાન
દીકરાનો નથી થયો, એના ઘરનો અત્યારે ખરેખર માળો વિખાઈ ગયો છે સાહેબ. અને આપણા દેશ માટે જે જવાન શહીદ થઈ ગયા છે એવા mahipalsinh સુરેન્દ્રનગર જિલ્લાના મોજીદડ ગામના રહેવાસી છે. અને
મારે સવારે અગિયાર વાગે વાત થઈ, પછી કંઈ વાત નથી થઈ. વાત બહુ ઝાઝી નથી થઈ. સવારે ઉઠ્યા, ચા પાણી બાકી હતા, પછી કે પછી ફોન કરું, મમ્મી શું કરે છે.
પણ જાન ગઈ જાણે તો જાન
દીકરાનો નથી થયો, એના ઘરનો અત્યારે ખરેખર માળો વિખાઈ ગયો છે સાહેબ. અને આપણા દેશ માટે જે જવાન શહીદ થઈ ગયા છે એવા mahipalsinh સુરેન્દ્રનગર જિલ્લાના મોજીદડ ગામના રહેવાસી છે. અને
મારે સવારે અગિયાર વાગે વાત થઈ, પછી કંઈ વાત નથી થઈ. વાત બહુ ઝાઝી નથી થઈ. સવારે ઉઠ્યા, ચા પાણી બાકી હતા, પછી કે પછી ફોન કરું, મમ્મી શું કરે છે.
પણ જાન ગઈ જાણે તો જાન.